ભાવનગરના પાલીતાણા પંથકમાં પણ વરસાદ વરસ્યો છે. પાલીતાણામાં વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. જીવાપુર, ડુંગરપુર, વીરપુર, લુવારવાવમાં વરસાદ વરસ્યો હોવાની જાણકારી હાલ પ્રાપ્ત થઈ રહી છે. સારો વરસાદ છે, જેના કારણે ખેડૂતો સૌથી વધારે ખુશ છે. ભાવનગરના પાલીતાણા પંથકમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે અને વાતાવરણ ઠંડકવાળું થઈ ગયું છે. ઠંડો પવન ફૂંકાવાનું શરૂ થઈ ગયું છે. ગરમી બફારાથી ત્રસ્ત લોકોને રાહત મળી છે. તો આ તરફ ભાવનગરના ગારિયાધાર પંથકમાં પણ વરસાદ વરસ્યો છે. મોરબા, પાંચ પીપળા, નવાગામમાં વરસાદ વરસ્યો. સુખપર, નાના રાજકોટ સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાયો. વરસાદના કારણે શેત્રુંજી નદીમાં નવા નીરની આવક થઈ છે. નવા નીરને સૌ કોઈ વધાવી રહ્યા છે. સારો વરસાદ ખેડૂતો માટે આશીર્વાદ સમાન સાબિત થઈ શકે છે. વરસાદ સારો વરસે અને પાક સારો થાય તેવી આશા હવે ખેડૂતોની વધુ જીવંત બની છે. પહેલેથી જ ચોમાસું જો સારું રહે તો ખેડૂતોના પાકને ફાયદો થઈ શકે છે અને એ જ અપેક્ષા ખેડૂતોને છે. મોરબા, પાંચ પીપળા, નવાગામ અને તેની આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. જો કે ક્યાંક ઝરમર વરસાદ તો ક્યાંક ધોધમાર વરસાદી ઝાપટું વરસ્યું. અમારા સંવાદદાતા પાર્થ મજેઠિયા પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. પાર્થ, ભાવનગર કયા કયા વિસ્તારમાં વરસાદ પડ્યો છે?
જણાવું, ભાવનગર જિલ્લાના ગારિયાધાર અને પાલીતાણા પંથકની અંદર સતત ત્રીજા દિવસે મેઘરાજાનું આગમન થયું છે. પાલીતાણા પંથકની વાત કરવામાં આવે તો જીવાપુર, ડુંગરપુર, વીરપુર, ઘેટી, આદપુર સહિતના જે ગ્રામ્ય વિસ્તાર છે કે જ્યાં બપોર બાદ વાતાવરણની અંદર પલટો આવ્યો હતો અને ત્યારબાદ ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે અને હાલ પણ વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. આ સાથે ગારિયાધાર તાલુકાની જો વાત કરવામાં આવે તો મોરબા, પાંચ પીપળા, નવાગામ, સુખપર અને લુવારવા જે વિસ્તાર આવેલા છે ગ્રામ્યના કે જ્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને આ સાથે જ ચોમાસાનું જે પ્રમાણે આગમન થયું છે અને જે વરસાદ વરસી રહ્યો છે તે ખેડૂતો માટે કાચા સોના રૂપ સાબિત થઈ રહ્યો છે અને હાલ જે વરસાદ આવી રહ્યો છે તેના કારણે ખેડૂતોમાં પણ ખુશીની લહેર જોવા મળી રહી છે.
આભાર પાર્થ, જાણકારી આપવા માટે.